અને એ કઈ રીતે આપ વાંચો છો એ જાણવું છે.
ભગવાનજી પરિવાર વંચાય, એનું શ્રીરંગ વંચાય ને રાજબાઈ વંચાય.
ખંભે કાવડ ફેરવું અને વદવદ કરું પ્રણામ, જે ઘર પરિયોનો સંચરો તે ઘર જાણ મસાણ. જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, હું છું લોક સાહિત્યકાર સાગર બારોટ અને આજ મારી સાથે જે ઉપસ્થિત બારોટજી છે એમનો પૂરો પરિચય, એ કોમના કેના બારોટ છે, એમની શું યજમાન અને બારોટજીની પરંપરાઓ છે. આપણા આગળના જે વિડીયો જોયા એ વિડીયોમાં જે જે અલગ અલગ સમાજના બારોટજી સાથે તમે તમામ વિડીયો મારા ખૂબ જ વધાવ્યા છે, એમને લાઇક કરી છે, કોમેન્ટ કરી છે, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આજ જે મારી સાથે બારોટજી છે એ બારોટજી પણ એમનો જે પરંપરા છે, એમની જે જીવાઈ છે, એમના જે યજમાનો સાથે એમનો કેવડો નાતો છે, એ તમામ વાતો આજના વિડીયોમાં આપણે લેવાનું છે અને એ દર્શક મિત્રો સુધી પહોંચે માટે કાયમને માટે મારો એવો પ્રયાસ હોય છે. એટલે મારી સાથે જે બારોટજી આવ્યા છે અને સાથે સાથે આજ આગળના જે વિડીયો તમે જોઈએ એમાં ક્યાંય પણ મેં વંશપુરાણ જે અમારો ચોપડો હોય છે, જે અમારો પરિયો હોય છે, એ તમને બતાવવામાં આવ્યો નથી, કોઈ દિવસ દેખાડ્યો નથી. એટલે ઘણા મિત્રોએ અગાઉ વિડીયોમાં કોમેન્ટ પણ કરી હતી ક્યારેક વંશપુરાણના દર્શન પણ કરાવજો. એટલે આજ અમારી સાથે વંશપુરાણ પણ એમના યજમાનોનું છે. એ વંશપુરાણના હું તમને જે અક્ષરો આવે છે એ પણ બતાવીશ અને સાથે સાથે જેમ બને એમ આ વિડીયોના માધ્યમથી તમને પૂરી જાણકારી મળે એવા મારા પ્રયાસ છે. તે મારી સાથે જે બારોટજી છે એમનો આપણે પૂરો પરિચય લેવો છે. પહેલાં તો આપનો ખૂબ ખૂબ ધન્યવાદ હિતેશભાઈ, આપને હાથમાં લાગેલો હોવા છતાં આજે તમે જે મારી ચેનલ SV world એમાં જે સમય કાઢ્યો અને દર્શક મિત્રો સુધી આ માહિતી પહોંચે એ માટે તમે જે પ્રયાસ કર્યો એ બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. આપનું પૂરું નામ દર્શક મિત્રોને આપો અને પૂરું ગામ, ગામ સહિત મૂળ ગામ, મોબાઈલ નંબર સહિત જ્યારે દર્શક મિત્રો આપણી સાથે જોડાયા છે ત્યારે પૂરો પરિચય એક વિડીયોના માધ્યમથી આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડવાનો છે. ત્યારે
પહેલાં તો સાગરદાનભાઈ, આપણે આ અથાગ પ્રયાસ કરી, મહા મહેનત કરી, તમે એસવી ચેનલ વર્લ્ડ જે આવો પ્રયાસ કરી રહ્યા છો, એટલે મારા તરફથી તો બીજું કાંઈ થઈ શકે એમ નથી, પણ હું આપનો ખૂબ ખૂબ આભારી છું.
વાહ જી, જી, ધન્યવાદ.
અને આપ આવા નવા પ્રયાસ કરતા રહો જેથી આપણી સંસ્કૃતિ કાયમને માટે જળવાઈ રહે, એ માટે તમારો સાગરદાનભાઈ ખૂબ ખૂબ આભાર.
જી ધન્યવાદ, ધન્યવાદ હિતેશભાઈ. મારો કાયમને માટે એ જ પ્રયાસ હોય, કારણ કે અત્યારે મીડિયાનો સમય છે અને દરેક દરેક ક્ષેત્રમાં દરેક વીડિયો આવતા હોય ત્યારે મને એક દિવસ એક વિચાર આવ્યો કે કેમ મારા બારોટનો અને એમની યજમાનની જે પ્રણાલી છે, એમની પરંપરા છે, એ વારસો બીજા માણસો સુધી પહોંચે, બધાય સુધી પહોંચે, એ માટેનો મારો આ પ્રયાસ હતો.
બરાબર.
એટલે આપનું પૂરું નામ, ગામ સહિત મને જણાવો એટલે દર્શક મિત્રોને ખબર પડે.
મારું નામ હિતેશભાઈ ચંદુભાઈ સોલંકી.
જી.
મારું ગામ મૂળ ધોરાજી.
જી.
હાલ રાજકોટ રહું છું, રેલનગરમાં.
બરોબર.
મારા મોબાઈલ નંબર 98256 74202.
જી. જી.
બીજા નંબર છે 77779 77331.
જી. બરોબર.
આ સાગરદાનભાઈ મારા મોબાઈલ નંબર છે. અને અમે ચાર જ્ઞાતિના બારોટ છીએ.
જી.
મેર સમાજ, બરડાઈ બ્રાહ્મણ,
બરોબર. બરડાઈ બ્રાહ્મણો, જી.
અબોટી બ્રાહ્મણ, અને વંશ સુતાર.
બરોબર. વંશ સુતાર.
એ ચાર ભાગના બારોટ છે. પછી એમાં અમારા ભાઈઓના જેમ ભાગ પડતા ગયા એવી રીતના ગરાસ વેચાતો ગયો.
એટલે આપ મેર સમાજના બારોટ છો, બરડાઈ બ્રાહ્મણના બારોટ છો. આપણો અત્યાર સુધીના જે વિડીયો આવ્યો એમાં આહિર સમાજ, મેર સમાજ અને રાજગોર સમાજ તેમજ પાંચાળી આહિર સમાજના બારોટના પણ આપણે ઇન્ટરવ્યૂ લીધા. ત્યારે આજ મારી સાથે મને આનંદ એ છે કે બરડાઈ બ્રાહ્મણો એમનો ઇતિહાસ જે સાચવીને હિતેશભાઈ બેઠા છે એમના વંશપુરાણમાં પેલો ઇન્ટરવ્યૂ તમારું લીધું છે બરડાઈ બ્રાહ્મણનું, એટલે મને બહુ આનંદ છે. હિતેશભાઈ, આપ આ ક્ષેત્રમાં જે યજમાનોના ક્ષેત્રમાં છો, હું બધાય તમને સવાલ જવાબ પૂછી એ પહેલાં પેલો પ્રશ્ન મારો આજ કંઈક અલગ છે દર્શક મિત્રો, કે તમે જ્યારે પહેલાં જ હતા, આજથી તમે કેટલા વર્ષથી આ પરંપરામાં જોડાયા છો?
હું સાગરભાઈ 20 વર્ષથી આ કન્ટિન્યુ યજમાન વતીનો ધંધો કરું છું.
બરોબર, 20 વર્ષ જેવું થઈ ગયું.
20 વર્ષ જેવું.
20 વર્ષથી માંડી હિતેશભાઈ, ત્યારે જે જાતા એ અનુભવ અને અત્યારે હાલના સમયમાં, કારણ કે અત્યારે જનરેશન ફરી ગઈ, 20 વર્ષનો દાયકો એટલે બહુ કહેવાય, પહેલાના જે યુવા જમાનાના જે માણસો હતા 20 વર્ષ પહેલાના, એ બારોટને કેવું માન આપતા અને અત્યારની જે જનરેશન છે એ બારોટજીને કેવું માન આપે છે?
ઘણો થઈ ગયો. માન તો સાગરદાનભાઈ હું તમને કહું, પહેલાં એવું જ હતું, અત્યારે એવું જ છે.
બરોબર.
પણ અત્યારે જે માણસની પ્રગતિ થઈ છે, ત્યારે માનતા, અત્યારે માને છે, માનપાન આપે છે.
જી.
પણ જ્યારે હું તો પહેલાં વહેલાં તો સાગરદાનભાઈ યજમાનો અને બારોટને ખૂબ ખૂબ સલામ કરું છું.
જી.
એનું તમને કારણ કહું.
જી.
હમણાં આપણે વાત કરી કે ખંભે કાવડ ફેરવે વિધવિધ કરે વખાણ, જે ઘર પર્યા ગતિ ન સંચરો તે ઘર જાણ મસાણ.
વાહ. જાણ મસાણ.
તો એ જમાનાની અંદર નહોતા વાહન, નહોતા કોઈ આવી સગવડ નહોતી, છતાં અને જજમાનું પાસે સાગરદાનભાઈ કોઈ હવે રૂપિયાવાળા નહોતા.
જી.
પણ એ સમયની અંદર બારોટું જ્યારે મારા દાદાની વાત કરતા કે હાલીને જાતા, ગાડામાં જાતા, ઘોડા લઈને જાતા અને આ 50-50 કિલોના ચોપડા પરિયા જેને કહીએ છીએ આપણે, એ પરિયો વંશપુરાણ ઉપાડી અને જજમાનના ઘરે જાતા.
ખંભે ઉપાડીને જતા. હા હા, વંશ પુરાણો આપણા.
અને જજમાનની સાગરદાનભાઈ એવી પરિસ્થિતિ હતી કે પોતે એને હરખ હોય, હરખ બધાને હોય, ફેર કેમાં સાગરદાન પડે ખર્ચમાં.
જી જી જી.
રાજાની દીકરો આવે તો એને હરખ તો એટલો જ હોય, અને ઝૂંપડાવાળાની દીકરો આવે તો એનો હરખ તો એટલો જ.
વાહ. જી. હરખ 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 સરખો જ હોય,
ફેર ખર્ચમાં પડે, રાજાની દીકરો આવે તો બેન્ટ વાજા વગાડે, બિંગલ વાજા વગાડે, પણ ગરીબ માણાની જ્યારે દીકરો આવે તો થાળી તો વગાડે સાગરદાનભાઈ.
હરખ તો સરખો જ. વાહ વાહ.
એટલે માન મર્યાદામાં કોઈ ફેરફાર છે નહીં. પણ હા, એક તમને કહું, થોડુંક મોંઘવારી પ્રમાણે, અને અત્યારે બધાને માતાજીની દયા છે અને બારોટજીને રાખે છે.
બરોબર. જી
અને આ ધંધો એવો છે સાગરદાનભાઈ કે જ્યાં સુધી હું કહું કે કોઈ તમારી આજીવિકા હાલે ત્યાં લગી આ યજમાન વતીનું માણસ કરે.
જી. વાહ.
ઓડી નથી લેવી, હેલિકોપ્ટર નથી લેવા, બરોબર, પણ તમારી આજીવિકા હાલે ત્યાં લગી બારોટજી ધંધો કરે.
બરોબર.
ઘણી જ્ઞાતિમાં આ બધું લુપ્ત થઈ જતું હોય છે.
જી
એનું કારણ છે કે પોતે એટલી એટલી મહેનત કરતા હોય, પોતે જજમાન ઉપર બધી આજીવિકા હોય અને એને પોતાનું વળતર ન મળે સાહેબ, તો એ વસ્તુ તો નકામી થાય છે.
જી. નકામી.
ઘણી જ્ઞાતિના બારોટું લુપ્ત થઈ ગયા છે સાગરદાન.
જી. એટલે બીજી વસ્તુ એ છે કે આપે જે કીધું કે અમુક સમયે જ્યારે સમય અપડેટ થતો હોય ત્યારે યજમાનોને પણ સમજવું જોઈએ અને યજમાનો સમજે પણ છે, બારોટજીને માન આપે છે. પણ કદાચ 100માંથી 2-5 યજમાનો એવા હોય કે જે નબળી પરિસ્થિતિના હોય, છતાંય બારોટજીએ કોઈ દિવસ એ રીતનું નથી કીધું કે મારા આ યજમાનોએ મને આટલું દીધું અને આ યજમાન તું નબળો છો એટલે તારું ઓછું છે, એટલે કોઈ દિવસ એવું કર્યું નથી.
હોય હોય
કારણ કે બારોટે કાયમને માટે પોતાની જે પર્યાગતિ છે એમને ધંધો ક્યારે સમજ્યો જ નથી, ધર્મ સમજ્યો છે.
100%ની વાત છે,
એટલે કે પોતાનો જે ધર્મ છે એ કાયમને માટે નિભાવવો જ પડે. હિતેશભાઈ, બીજી વસ્તુ એ કે તમે ચાર જ્ઞાતિના બારોટ છો, તો ચારેય જ્ઞાતિમાં તમને ક્યારે સમય મળે છે અને ચારેય જ્ઞાતિમાં કોઈ અલગ અલગ સમય હોય છે જવાનો, કે પછી જ્યારે સમય મળે કે કોઈ યજમાનનો ફોન આવે ત્યારે જાઓ છો?
બરોબર. હું મેર જ્ઞાતિ અને બરડાઈ બ્રાહ્મણ, ત્યાં હું દર વર્ષે શીખ લેવા જાઉં છું.
જી.
અને બીજું કે જ્યારે એમને કોઈ પ્રસંગ હોય કે નામ મંડાવવાનું હોય ત્યારે એ લોકો આપણને 6-6 મહિના અગાઉ તારીખ આપતા હોય છે.
બરોબર
એ તારીખ લઈ અને ત્યારે નામ માંડવા જવાનું હોય છે સાગરદાનભાઈ.
બરોબર. અને બરડાઈ જ્ઞાતિના જે બ્રાહ્મણો છે એમનો મુખ્ય વ્યવસાય હજી હાલમાં પણ બ્રાહ્મણ પદું કરે છે કે પછી ખેતી ઉપર છે, કે પછી અત્યારે તો એજ્યુકેશન જમાનો છે એટલે કોઈ પોસ્ટ ઉપર, સારી સારી પોસ્ટ ઉપર પણ હોય, એટલે એમનો મુખ્યત્વે જે ધંધો છે જે એ શું ગણાય?
હા,
આપણે ખેતી ગણી શકો કે પછી ગોરપદું કે પછી જોબ વર્ક કરે છે અત્યારે કોઈ?
અત્યારે બરડાઈ બ્રાહ્મણ સમાજની અંદર ઘણા બધા ધંધાર્થી, ફેક્ટરીવાળા, કોઈ લંડન છે, વિદેશમાં એવા છે. અમુક પાસે ખેતી બહુ ઓછી છે સાગરદાનભાઈ. અને જે વધારેમાં વધારે જે ન્યૂ બ્રાન્ડ, નવો જે જનરેશન છે એ બહુ ભણેલ ગણેલ છે, વેદના અને બધાના જાણકાર છે.
જનરેશન, નવી
એટલે વ્યવસાય વધારેમાં વધારે યજ્ઞકાંડ, આ પોતાનું જે કાર્ય છે બ્રાહ્મણોનું, એ કાર્ય વધારે કરે છે.
બરોબર. એટલે એક બ્રાહ્મણનું જેમ આપણી ઉપર બારોટનું ઓઢણું છે ને આપણે જે વંશપુરાણના પરંપરામાં જે જોડાયા છે, એટલે બ્રાહ્મણ પણ એમની જે વૈદિક પરંપરાઓ છે એ સાથે થોડાક જોડાયેલા તો ખરા.
100%.
અને બરડાઈ બ્રાહ્મણ જે છે એટલે ખાસ તો તમે ગણો તો બરડામાં વિસ્તારમાં રહે એટલે બરડાઈ બ્રાહ્મણ કહેવાય છે કે પછી એમનો કંઈક ઇતિહાસ અલગ છે હિતેશભાઈ?
હવે એમાં એવું છે કે અમારા દાદા જેસંગ બાપુને જે વાત કરતા, હવે એમાં દ્વારકાની અંદર કૃષ્ણ ભગવાને એક યજ્ઞ કર્યો. એ યજ્ઞની અંદર રાક્ષસોને મારી બધું કરી અને યજ્ઞનું આયોજન કર્યું. ત્યારે કૃષ્ણ ભગવાનનું એવું કહેવાનું થાય કે આ યજ્ઞની અંદર અપટ બ્રાહ્મણ જોઈએ.
બરોબર.
અને અપટ બ્રાહ્મણ એટલે સાગરદાનભાઈ ત્રણ કાળનું જાણતા હોય.
બરોબર.
અને વળી કોઈ દી સ્ત્રીનો છેડો પણ સાડલાનો એડા ન હોય, એમાં તો સમજી ગયા તમે.
જી જી, ત્રિકાળ જ્ઞાની હોય અને પ્લસ કોઈ દિવસ એવો દાગ ન લાગેલો હોય.
હા, એવા બ્રાહ્મણ હોય તો આ યજ્ઞ પૂરો થાય. ત્યારે ભગવાન અખિલ બ્રહ્માના માલિકે નજર કરી કે આ તો મેરુ પર્વત ઉપર બ્રાહ્મણો છે. એટલે એને ગરુડજીને આદેશ કર્યો. આદેશ કરી અને ત્યાંથી બ્રાહ્મણોને લઈ આવો, બાળકોને. એટલે બ્રાહ્મણના બાળકોને ગરુડજીએ માથે અસવારી કરીને લઈ આવતા હતા. પણ સાગરદાનભાઈ સ્વાભાવિક છે કે બ્રાહ્મણ મંત્રના તો બળિયા હોય. અને ગરુડજીથી હચવાના નહીં, એટલે કોઈ અમુકને ગિરનાર ડુંગર ઉપર મૂક્યા એટલે એ ગિરનારા બ્રાહ્મણ કહેવાના.
બરોબર.
બરોબર. અમુકને સિહોરના ડુંગર ઉપર મૂક્યા એટલે સિહોરા બ્રાહ્મણ.
સિહોરા બ્રાહ્મણ કહેવાય.
પછી પાંખમાં રાખ્યા એ પર્વત બ્રાહ્મણ પુરોહિત કહેવામાં આવે છે.
બરોબર.
પછી માથા ઉપર રાખ્યા જે અબોટ અડ્ડા નહોતા એ અબોટી બ્રાહ્મણ થયા.
બરોબર.
અને
હાલમાં જે દ્વારકામાં બધા બ્રાહ્મણો છે અબોટી બ્રાહ્મણ.
હા.
બરોબર.
અને બરડા ડુંગર ઉપર દેશમાં મૂક્યા. દ્વારકાનો હવન યજ્ઞ પૂરો થઈ ગયા પછી જે જે બરડા દેશમાં વૈસા એટલે એ બરડાઈ બ્રાહ્મણ કહેવાના.
બરોબર. આ જે પ્રાંતમાં ટૂંકમાં જે બ્રાહ્મણો રહેતા વસાવ્યા એ લોકોને એ શાખ મળી, એટલે જે બરડા વિસ્તારમાં રહે એટલે બરડાઈ બ્રાહ્મણો કહેવાના.
રહેતા. શાક મળે બરડાય.
બરોબર. હિતેશભાઈ, આપણી પાસે ચાર જ્ઞાતિઓ છે, એટલે હવે એ ચારે ચાર જ્ઞાતિના પેલા કઈ કઈ અટકના તમારી પાસે છે એ જ્યારે દર્શક મિત્રોને જાણવું છે ત્યારે મેર સમાજમાં કેટલી અટક તમારી પાસે છે?
બરોબર. મેર સમાજમાં મારી પાસે ગરેજા, એટલે ઓમ મૂળ ચૌહાણ, પૃથ્વીરાજ ચૌહાણના વંશના, પણ ગરેજ ગામ વહાયું એટલે એ ગરેજા.
બરોબર બરોબર
અને વાળા એટલે બાપોદરા કાઉસમાં અમર પરિવાર જે ડાંગરવડ રાવલી બાજુ છે,
બરોબર બરોબર. એટલે તમારી પાસે બાપોદરા અને ગરેજા છે.
ગરેજા.
દર્શક મિત્રો, આ સવાલ પૂછવા માટેનું કારણ એ જ કે અમારા જે બારોટ સમાજનું ગ્રુપ હોય એમાં કાયમને માટે રોજ 5થી 10 મેસેજ એ હોય કે અમારી આ અટક છે, મૂળ ગામ આ છે, અમે અમારા બારોટજીને ગોતીએ છીએ. એટલે અટક જાણવાનું કારણ એ જ કે આ વિડીયોના માધ્યમ થકી કોઈ પાસે વિડીયો પહોંચે અને તમે તમારા બારોટજી શોધતા હોય અને કદાચ તમારો આ ગરેજા હોય કે બાપોદરા હોય એમાંથી તમારા બારોટજી ન આવતા હોય તો તમે હિતેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને એમનો નંબર છે એ સિવાય પણ તમે કોમેન્ટ કરી અને તમે મને પૂછી શકશો. એટલે બને એટલી અમે મહેનત કરશું કે તમે તમારા બારોટજી સુધી પહોંચો. હવે હિતેશભાઈ, તમે મેર શાખાનું તો કહી દીધું, મેર સમાજની અટક તમે કહી દીધી, એ પછી તમારી પાસે જે બરડાઈ બ્રાહ્મણો છે એમની અટક તમારી પાસે કેટલી છે?
જી. મારી પાસે તેરક હાંક છે.
જી
આરંભડિયા છે, લાબડિયા છે, બાંભણિયા છે, મોઢા છે, ધ્રુવ છે, જોશી છે, બેડા છે, આવી ઘણી જ્ઞાતિ, થાનકી છે, પંડિત છે, આ બધી બરડાઈ બ્રાહ્મણની જ્ઞાતિ મારી પાસે છે.
જી, ઘણી અટકો. જી, એ બધી અટકના તમારી પાસે આ પરિયામાં આપણા વંશપુરાણમાં એ અટકો તમારી પાસે છે. હવે તમારી પાસે ત્રીજું વંશ સુથાર પણ છે, એ કઈ બાજુ વસવાટ કરે છે અને એમની અટક કેટલી છે તમારી પાસે?
જી જી સર. એ વંશ સુતાર છે એ નાઘેરમાં છે અને બરડામાં પણ છે, જે બારાડીના ગામ છે એમાં.
બરોબર બરોબર. વધારે પડતા નાઘેરમાં છે કે બરડામાં હે?
બેયમાં સેમ છે, વધારે નાઘેરમાં છે.
બરોબર.
એમાં સુતરાપાડા ગામ છે, પછી એ બાજુના ઉના બાજુના જેટલા તાલુકા છે એ બધા ગામડાની અંદર વંશ સુથાર રહે છે.
ઘણા મિત્રોનો કોમેન્ટ હોય અને ઘણા મિત્રો મને પર્સનલીમાં પણ ફોન કરીને પૂછતા હોય છે હિતેશભાઈ કે ભાઈ સાહિત્ય હોય તો એ સાહિત્યની રીતે પીરસાતું હોય, ભજન હોય તો એમનો પણ એક રાગ હોય, પછી સમય સમયનો હોય તો ભલે, પછી બ્રાહ્મણો કથા કરતા હોય તો એમનો પણ એક ઢાળ હોય.
હાજી, બરોબર બરાબર, ઝાડ હોય હોય.
ત્યારે ઘણા મિત્રોએ જેને બારોટ શું છે એ ખબર નથી, બારોટને ક્યારેય નામકરણ વિધિ કરતા જોયા નથી, કારણ કે બને એવું અત્યારના સમયમાં સમયનો જ્યારે અભાવ છે ત્યારે પોતાના બારોટ જે આવતા હોય ન આવતા હોય.
હા
બારોટ વિશે જાણવાની ઘણા માણસોને ઘણા લોકોને જિજ્ઞાસા હોય હિતેશભાઈ.
જી સર,
ત્યારે ઘણા એક બે ફોન મારે એવા પણ આવ્યા કે તમે જ્યારે નામકરણ વિધિ કરો ત્યારે તમે જ્યારે તમારી તમારા એ યજમાનો હોય એમની જે પેઢીઓ વાંચો તો એમનો ઢાળ લેકો એ કઈ ટાઈપનો હોય છે?
જી
આજ પહેલી વાર મારે એ તમારી પાસેથી સાંભળવું છે ને હવે પછીના દરેક વિડીયોમાં હું એ પણ પ્રયાસ કરી બને ત્યાં સુધી એમનો જે ઢાળ હોય તમે કઈ રીતે તમારી પેઢી વાંચો છો એ જરાક દર્શક મિત્રોને અમારે દેખાડવું છે, કારણ કે એ થકી એ લોકોને ખબર પડે કે બારોટનો જે ઢાળ છે એ આ પ્રમાણેનો હોય છે.
બરોબર.
તમે શરૂઆત કઈ રીતે કરો છો? તમે આગળનું આપણે જાણીએ છીએ કે વંશ પુરાણમાં ચાલુ જ્યારે કરીએ ત્યારે કોઈ પણ જ્ઞાતિ કે અટકના આપણી પાસે હોય તો એને આપણે પહેલાં વંશાવળી કરીએ.
બરોબર.
વંશાવળી વાંચ્યા પછી આપણે આવીએ છીએ પેઢી સુધી.
બરોબર.
એ પેઢીની શરૂઆત કઈ રીતે કરો? તમારા રાગમાં જરાક દર્શક મિત્રોને સમજાવો, સંભળાવો.
સંભળાવું સાગરદાનભાઈ, એક મિનિટ, હું જરીક ચોપડો જોવો પડશે.
જી જી, જોઈ લ્યો, જોઈ લ્યો. કારણ કે પેઢીના નામ તો આપણને મોઢેરું હોય એ તો મને પણ ખબર છે, કારણ કે દરિયાનો અંત આવે તો પરિયાનો અંત આવે.
ન.
અને અમારા ગુલાબદાન બાપુ બહુ સારી વાત કરે છે કે તમારા કુટુંબમાં કે પરિવારમાં, હિતેશભાઈ, રિલેટિવમાં જ્યારે કોઈનું મૃત્યુ થાય ત્યારે એક આ બહુ ખાસ વાત ગુલાબદાન બાપુએ કીધેલી કે તમારા ઘરે મેલો આવે તો મેલો આવે એ મેલો આપણે આપણા ઘરમાં લઈ જતા નથી, બહાર ને બહાર કદાચ એને વાંચી.
જી સર. હા
અને અત્યારના હાલના સમયમાં તો હવે મેસેજ આવી જાય, પણ જ્યારે પહેલાં મેલા આવતા મરણનું આપણી પાસે ખબર પડે કે આ ગામમાં કોઈ વ્યક્તિ ગુજરી ગયું છે અને એ મેલો આપણી પાસે આવે તો એ બને ત્યાં સુધી આપણે જોઈએ.
જી જી
પહેલાં એવો મેં પણ એવો સમય જોયેલો ને તમે પણ જોયો છે, મારાથી વડીલ છો એટલે, કે આપણે ફળિયામાં વાંચી અને પછી ગમે ત્યાં એને રાખી દેતા, હા, ઘરમાં લઈ નહોતા જતા.
હા, આડીમાં ભરાવી દે.
શું કામ? કારણ કે એ વ્યક્તિ જેના નામનું આવ્યું છે એ વ્યક્તિ મૃત્યુ પામી છે.
હાજી,
તો એ મેલો પણ આપણે દર્શક મિત્રોને હું કહી દઉં કે મેલો પણ આપણે ઘરમાં ન લઈ જતા. તો બારોટ કેટલા બારોટ મહાન કહેવાય કે આ જે વંશ પુરાણમાં જેટલા નામો છે આમાં જીવિત તો ઘણા હશે, પણ એ સિવાયના બાપ દાદાની જે પેઢીઓ છે એ તો મારીને તમારી વચ્ચેથી ઘણા સમયથી વિદાય લઈ લીધી હોય, છતાંય પણ અમે સાચવીને બેઠા છીએ.
100%,
એટલે બારોટનું મહત્વ ખરેખર હોય એમના વંશ પુરાણને એક કહી કે ભાઈ એક રાશન કાર્ડ છે એ તમારાથી સચવાતું ન હોય, અમુક ટાઈમ થાય એટલે એ પણ આપણે ક્યાંક ને ક્યાંક મુકાઈ ગયું હોય.
100%,
ત્યારે સૌથી વધારે વાલો જીવથી બારોટને વાલો કોઈ હોય ને તો એમનું વંશ પુરાણ છે. એ પોતાના જીવથી વધારે વંશ પુરાણને સાચવતા હોય છે.
100% દાન.
એટલે એ બાપુએ બહુ સારી વાત કરી છે. હવે આપણે તમે મને થોડોક દર્શક મિત્રોનો ઢાળ આપણે તમારો જે નામકરણ વિધિનો હોય એ કઈ રીતનો હોય એ સંભળાવો થોડો.
કે સુતાય નાદી ઘેન માયન ઘેન ને તમે ત્યાગજો, સુણી ઢંઢેરો ધર્મનો બરડાઈ મારા જાગજો,
વાહ વાહ,
હે બરડાઈ મારા જાગજો. સાગરદાનભાઈ, હું થોડીક ટૂંકમાં તમને બે લીટી એમ.
જી જી, એક બે પેઢી જે કાંઈ હોય માત્ર ને માત્ર અમારે તમારો ઢાળ જાણવો છે અને એ કઈ રીતે આપ વાંચો છો એ જાણવું છે.
હા, ભગવાનજી પરિવાર વંચાય, એનું શ્રીરંગ વંચાય ને રાજબાઈ વંચાય. તે માનબાઈના જન્મેલ જોશીના ભાણેજને હરદાસના દોહિત્રા.
વાહ.
હવે તે માધવજી પરિવાર, એનું મહીધર જગન્નાથને વીરબાઈ વંચાય. તે પોપાઈબાઈના જન્મેલને જોશીના ભાણેજને કાનજીના દોહિત્રા. હવે તે બળદેવ પરિવાર, એનો રખરાજ વંચાય, ધનબાઈ વંચાય. તે રૂડબાઈના જન્મેલ રાજગુરુના ભાણેજને ગોવાના દોહિત્રા. રખરાજ પરિવાર, એનો પિતાંબર મેઘજી સૌરાજ જયરામને ભાભો વંચાય. લીરબાઈ કુંવરબાઈને શામબાઈ વંચાય. તે પૂરબાઈના જન્મેલ ભોગાયતાના ભાણેજને ભગવાનજીના દોહિત્રા. આવી રીતના અમે ચોપડો અહીંયા સ્ટેજ ઉપર બેઠા હોય, માઇકને બધું હોય અને ડાયરો અકડે ઠાઠ બેઠો હોય સાગરદાનભાઈ. અને આવી રીતના અમે એની 7 પેઢી.